ભાભર મામલતદારને ચાઇનીઝ દોરી તેમજ ગાડીઓની LED સફેદ લાઇટ હટાવવા આવેદનપત્ર આપ્યું. Dignity Justice for Human Rights Foundation Group Bhabhar દ્વારા ભાભર મામલતદાર આરસી પરમારને આવેદનપત્ર આપી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીઓ તેમજ ગાડીઓમાં રહેલ સફેદ LED લાઇટો હટાવવા માટે માંગ કરી હતી. ચાઇનીઝ દોરીઓ પક્ષીઓ, રાહદારીઓ અને વાહન ચાલકો માટે પ્રાણઘાતક હોય ભાભર શહેરમાં આવી દોરીઓનું વેચાણ કરતા વેપારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેમજ ગાડીઓમાં સફેદ LED લાઇટોના કારણે રોજબરોજ અકસ્માત સર્જાય, જે કારણે ઘણીવાર લોકો મોતને ભેટે છે. જેથી આવી લાઇટોનો ઉપયોગ વાહન ચાલકો ન કરે તો નાના મોટા અકસ્માતો નિવારી શકાય. પશુ, પક્ષી તથા માનવ જીવનને હાનિ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી જનહિતમાં તાત્કાલિક પ્રતિબંધ લાદવાની માંગ સાથે મામલતદારશ્રીને રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન North Zone Joint Secretary Pravinsinh Rathod, Vav Tharad જિલ્લા ઉપાધ્યક્ષ ભરતસિંહ રાઠોડ, વકીલ નીરુબા રાઠોડ, ગણપતસિંહ રાઠોડ, પત્રકાર કાંતુબા રાઠોડ, રાહુલ પંચાલ, પરેશ ત્રિવેદી, વિશાલ નાય, શૈલેષભાઈ માળી, સંજય રાઠોડ સહિતના યુવા ઉપસ્થિત રહેલ. એવા સોમાભાઈ જે રાવળ, ભાભર, બનાસકાંઠા.
ઓકે.
આજ રોજ Dignity Justice for Human Right Foundation દ્વારા ભાભર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ચાઇનીઝ દોરી અને વાહનોમાં LED લાઇટના વિરોધમાં, જેનાથી ઘણા અબોલ જીવો અને માનવ જીવોને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. અને મામલતદારશ્રીને અહીં આપણા વિસ્તારની અંદર ક્યાંય પણ આવી નુકસાનકારક અને હાનિકારક ચાઇનીઝ દોરીઓનું વેચાણ થતું હોય તો એને રોકવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને LED light દ્વારા પણ ઘણું નુકસાન થઈ રહ્યા છે, તો એનાથી ઘણા જીવો બચી જાય જો એના ઉપર પ્રતિબંધ રાખવામાં આવે તો, એટલે એના માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ભાભર શહેરના અમારા કાર્યકરો દ્વારા.